દસ વાગી ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે છે Hanuman jayanti. બધાને હેપી Hanuman jayanti. અને જો હવે સવારનું કામ કરી અને આપણે બધું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. અને પલ ને બે ચેષ્ટા એ એનું નાવા ધોવાનું ને એ બધું કામ કરે છે એ બે. અને કચરા પોતા વાસણ ને એવું બધું આપણું કામ થઈ ગયું છે. અને દસ વાગ્યા છે ને તો આપણે આવી ગયા છીએ રસોડામાં. Hanuman jayanti છીએ એટલે આજે આપણે બનાવવાના છે લાડવા. તો લાડવા બનાવવા છે. અહીંયા ખાલી સવારમાં કચરા પોતા કરવાની પહેલાં તેલ ડબ્બામાં કાઢી લીધું છે. અને હવે છે ને આપણે કરશું લાડવાની તૈયારી. એટલે હવે બધે લાડવાની તૈયારી કરી લઈએ, પછી બનાવશું લાડવા. તો હવે આપણે લાડવા બનાવવાની બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. અને અહીંયા જો આ નવા ઘઉં અમે લીધા ને ત્યાં દળાવ્યા છે. અને એ આ અડધી વાટકી રવો છે, અડધી વાટકી ચણાનો લોટ છે. જે આ અડધી અડધી વાટકી લીધો છે ને એ આ ત્રણ વાટકી લોટ લીધો છે ઘઉંનો, એક વાટકી ગોળ લીધો છે. અને કાજુ બદામ કટકા કરીને તૈયાર કર્યા છે અને ખસખસના બી રેડી કર્યા છે. અને અહીંયા ગરમ પાણી પણ કરી લીધું છે. આ ત્રણેય લોટ મિક્સ કરી દઈશું આપણે કાથરોટમાં જ. આ તેલમાં આપણે હવે મુઠ્ઠી ભર એટલું મોણ દઈ દઈશું. મેં આ ડોયેથી તેલ લઈ લીધું છે. ત્રણ ચમચા જેટલું તેલ મેં ઉમેર્યું છે. હવે આ બધું આપણે મિક્સ કરી અને મોણ દઈ દઈશું. જો આ મુઠ્ઠીભર મોણ દઈ અને આમાં ગરમ પાણી જે આપણે કર્યું છે, ગરમ પાણીથી આપણે લોટ બાંધી લઈશું. તો આ ભાખરી જેવો કઠણ લોટ બાંધી લેવાનો. અને હવે આપણે તેલ ગેસ ઉપર ગરમ મૂકી દઈશું અને મુઠિયા વાળવીને કે આપણું તેલ ગરમ થઈ જશે પછી મુઠિયા તળી લઈશું. તો આપણે આવી રીતના મુઠિયા બધા વાળી લેવાના છે. પછી ગરમ તેલ મૂકી દીધું છે ને તેલ ગરમ થઈ જાય ને પછી આ મુઠિયા આપણે તેલમાં તળી લેવાના છે ધીમા ગેસે.
આજથી મારે થઈ ગયું છે વેકેશન, ટ્યુશન ને સ્કૂલમાં બેયમાં.
હા, જો ભાઈને વેકેશન પડી ગયું છે ને આવી ગયા છે હવે ટ્યુશન સ્કૂલેથી. હાલો નાઈ લે હોય નાઈ લે.
પરીક્ષાનું પેપર દઈ. નાવું નથી, ખાવું છે.
જો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને મુઠિયા બધા વળી ગયા છે ને તેલ આપણું આવી ગયું છે. તો ધીમા ગેસે હવે આપણે આ બધા મુઠિયા તળી લઈશું.
એક હું નાખું
નહીં, તને ન ફાવે, છાંટા ઉડ્યા, વજન વાળું હોય કે નહીં,
જો કઈ મારશે
ધીમેકથી ધીમેકથી નાખવાનું હોય.
હેઠે પેલું મારથી
હમ જો આપણે એક વારમાં જ બધા છે ને મુઠિયા નાખી દીધા છે. હવે ધીમા ગેસે આપણે તળી લઈશું.
ચડવા
આપણા મુઠિયા તળાઈ ગયા છે ને જો અંદર એ સરસ મજાના તળાઈને ચડી ગયા છે. હવે આને આપણે આવી રીતના ભાંગી લઈશું એટલે વરાળ નીકળી જાય. પછી આપણે આ મિક્સરના જાર વડે આનો ભૂકો કરી લઈશું. ચૂરમું બનાવવું જોશે એટલે ચૂરમું બનાવવું છે એટલે મિક્સરના જાર વડે આપણે ભૂકો કરી લઈશું. પછી આ થોડા ઠંડા થવા દેવાય, ગરમા ગરમ ન પીસે, આપણું મિક્સર ખરાબ થઈ જાય. જો આપણે થોડું થોડું કરી અને બધું પીસી લીધું છે મિક્સરની મદદથી. અને આપણે આ જે ઘઉં આ જે ઘઉં સાળવાનો સાયણો હોય ને તેની મદદથી આપણે છે ને સાળી લઈશું, એટલે કોઈ પણ કાંઈ ગાંગડી બાંગડી મોટી રહી ગઈ હોય ને તો એ નીકળી જાય ને આપણું લાડવાનું સુરમું સરસ મજાનું બને ને. જો આપણે આ મુઠિયા કર્યા હતા ને, મુઠિયા વાળીને તળીને અને આ સુરમું તૈયાર રાખ્યું છે. હવે આમાં આપણે ગોળનો પાક ઉમેરશું. તો હવે આપણે લઈ લઈશું ગોળનો પાક. આપણે અહીંયા ઘી ગરમ મૂક્યું છે અને આપણે જે આ એક વાટકી ગોળ લીધો છે ને, એક વાટકી ઘી લઈ લીધું છે, એટલું જ ઘી લીધું છે. તો ઘી ગરમ થાય છે ને પછી આપણે આ ગોળનો ભૂકો ઉમેરશું. તો ઘી ગરમ થતું આવે જ છે, થઈ જવા જ આવ્યું છે ને ગોળ ઉમેરી દઈશું આપણે. ગોળ ઉમેર્યા પછી આપણે ગેસની ગેસ ધીમો કરી દઈશું ને અને હવે આને આપણે સતત હલાવતા રહીશું એટલે શું ગોળ બધોય ઓગળી જાય. પાક આવવાની તૈયારી છે, હજી પાક આવ્યો નથી. આપણે આમ સતત હલાવતા રહીએ ને એટલે ગોળ બધો ઉપર આવી જવો જોઈએ. જો આપણો ગોળનો પાક આવી ગયો છે, બબલ્સ થવા માંડ્યા છે, એટલે આ ગોળનો પાક રેડી થઈ ગયો છે. હવે આપણે જે સુરમું તૈયાર કર્યું છે ને તેમાં ઉમેરી દઈશું. જો આ ગોળનો પાક બધો સુરમામાં આપણે ઉમેરી દીધો છે. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું.
કઈ થોડોક પકડી
હલાવવું પડે ને.
બદામના ટુકડા કર્યા છે તે પણ આપણે ઉમેરી દઈશું એટલે સાથે મિક્સ થઈ જાય. આપણે એક પાણીનો છટકારો નાખી દઈશું.
સટ કરો કે પાણી નાખ્યું તમે?
હા, એ છટકારો કયો કે જે કયો એ. તો આપણે લાડવા છે ને મસ્ત થાય, કોરા ન પડી જાય લાડવા જ્યાં સુધી આપણે ખાઈને ત્યાં સુધી.
હવે આપણે જોવી કેદી અમારા લાડવા પૂરા થાય છે.
હમ દાદાને નથી એટલે થોડોક લાંબો ટાઈમ આવશે કા, પણ આટલા લાડવા તો બહુ બટા ઓલા બહુ નહીં થાય ચાચા.
હમ
આમાંથી બાબુને ઘરે મોકલશું બે શાક, બે હનુમાન દાદાને મંદિરે ધરશું, બે ઘરે ધરશું ને એવું કરશું. એટલે
ઘરે પાછા નહીં લેવા પડે.
આઈ ના લેવા પડે, પણ મંદિરે ધરવી એ તો કઈ પછી પાછા ન આવે ને, પરસાદી ના હોય ને.
ઈ તો વહી જાય પ્રસાદ ત્યારે.
હમ બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. લાડવા, કઢી ભાત. બપોર પછી રોંઢો થઈ ગયો છે, રોંઢો.
રોંઢી પેટી રોંઢી રોંઢી.
હા, રોંઢી જો ખેલા તૈયાર થાય છે હવે.
બધા જાય છે બહાર અમેરિકા.
અમેરિકા જાય છે, અમેરિકા જાય છે જો પલ એન માસી ઘર બે દી રોકા.
અમેરિકા નથી જાય એટલે દુબઈ જાય છે હવે. દુબઈ ચેષ્ટા એન્ડ માસિંગ ઘરે જાય છે દુબઈ.
હા, સે પલ છે એન માસી ઘર બે દી રોકાણી તે શ્રેષ્ઠા નહીં
પલ એન્ડ માસિંગ ઘરે ઇન્ડિયા આવી હતી, હવે અહીંયાથી ફ્લાઇટમાં દુબઈ જઈશ.
તૈયારી હાલે છે.
હવે કમ ટુ કમ ટુ હબીબીમાં બધા જવાના છે અત્યારે.
હા, જો આમાં જ્યેષ્ઠાબેનની રિંગ જો નવી નવી રિંગ નાખી છે,
નવી નવાઈની રિંગ.
એન માસીએ લઈ દીધી છે એમાં કા.
ઓહો, નવી નવાઈની રિંગ એની વાસીએ લઈ દીધી છે ભાઈ.
હા,
ટી શર્ટ લીધું?
નહીં
નો ગયું.
નહીં, એને થોડુંક લૂઝ પડે છે.
IPL જીટી વર્સિસ.
સંજાય છે.
ઓહો.
હા, નાખી શોટી. જો ભાઈની ઘરે sandwich ખાવા આવી ગયા છીએ. sandwich નો મસાલો બની ગયો છે, તો ગ્રીન ચટણી બનાવું છું. ને આ ક્રિસ ને મકાઈના દાણા કાઢે છે.
બધા નું નાખો ને તો એટલા ખાઈ જજો.
બધા બોલવા દો ખાવાનું.
આમાં ખાવા વાળી ખાવા વાળી નથી આજ મકાઈ દાણા, એટલે તમે ખાઈ લેજો.
હા, ચેષ્ટા નથી, ચેષ્ટા કે છે માસી ઘરે રોકાવા.
હળદર કે કાચી હળદર? હળદર નથી.
આજ વેકેશન વાત મોકલી.
હવે લીંબુ,
કાલે વેકેશન પડ્યો ને એટલે તો પર રોકાણી હતી.
હા, એને કાલે મિતો ના આજ પડ્યું.
એ કે તાર વેકેશન પડે છે, હું રોકાવ પછી તું મારા હારે વઈ આય.
અડધું લીંબુ નાખી દો.
મિતો ને આજ થયો હતો.
હા, મીત ને આજે છેલ્લો દિવસ હતો ને. sandwich ભરવા માંડ્યા છીએ. એક બટર લગાવે છે, એક sandwich ભરે છે, એક ચીઝ ખમણે છે. ભાભી ઉપર garlic bread બનાવે છે.
આ કામ દેવું નું જાવ.
એટલે સ્ટાર્ટિંગ કરે છે. માખણ લગાવવાનું છે, બટર લગાવવાનું છે. મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.